Friends, good morning, જય Shri Krishna. Welcome back to Panchal family vlog. આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, તો જોઈ લો વ્લોગના સ્ટાર્ટઅપમાં જ ગાડી. હમણાં તો નવી નવી ગાડી છે એટલે દેખાશે થોડા ટાઈમ. તો ફ્રેન્ડ્સ, આજે હું, વિશાલ, પપ્પા અને દેવાંગ, જેને તમે ઓળખો જ છો, હવે વ્લોગમાં આવે છે કન્ટિન્યુ. તો અમે લોકો જઈએ છીએ ખેડા મલાતજ ગામ, એક સાઈડ ચાલુ છે આપણી રિસોર્ટની ત્યાં આગળ. તો તમને લોકોને આજે ત્યાંના વ્યૂને બધું બતાવું અને સાઈડ કેટલી ક્લિયર થઈ છે અને અમારું કામ કેટલું પત્યું છે એ બધું તમને લોકોને બ્લોગમાં બતાવું. તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી બધા કન્ટિન્યુ રહો બ્લોગમાં, મજા આવશે. અને હવેથી આપણા બ્લોગ કન્ટિન્યુ આવશે, ડેલી રૂટીન બ્લોગ, અને જેમ બનશે એમ ફેમિલી બ્લોગ બતાવીશ થોડો ઘણો, મેન ટ્રાવેલિંગ બ્લોગ વધારે આવશે. તો ફ્રેન્ડ્સ, મળીએ છીએ. તો ફ્રેન્ડ્સ, પાછો બ્લોગમાં દેવાંગભાઈ આવી ગયા છે. જો ગાડી ચલાવવાનું ચાલુ કરી દીધું છે. આજે તો બ્લેક કમાન્ડો બનીને આવ્યો છે અને સિડનીની ટી શર્ટ પહેરી છે.
Sydney police.
Sydney police, હા સિડની. અચ્છા, તું ઓસ્ટ્રેલિયા જતો ને પહેલા?
Yes yes.
હા, વિશાલ જુઓ, આજ તો ભાઈ આયા છે કામ કરવા.
મને તો ભૂખ લાગી છે.
આ હજી તો કામ કર્યું નહીં, ભૂખ લાગી ગઈ આને તો.
આ તો મોંઘો પડે છે.
મોંઘો પડે.
હા, મને તો બહુ ભૂખ લાગે.
વાત સાચી તમારી હો, સાચી વાત છે.
કેમ આ તો કામ નહીં કરું હું તો જો.
અલ્યા, એ આવતું કેમ નહીં? સીટ બેલ્ટ આવતો નહીં, પોલીસ વાળા ઉભા. તો ફ્રેન્ડ્સ, અમે ઓટો બ્રિજ નીચે પહોંચી ગયા છીએ.
ટ્રાફિક બહુ છે.
ક્યાં ટ્રાફિક છે? આ તો પેલા સિંગમ સિંગમ ઊભો છે એટલે પેલો સિંગમ કે જવા દો.
એ તો આપણું ખુલ્લું હતું એટલે.
અલ્યા, પાછું કોકે પાણી નાખ્યું ગાડી ઉપર, અવાજ આવ્યો
તો બકા તકલીફ તો રહેવાની.
મને. અહીંયા આગળ પોલીસ સ્ટેશન આવ્યું.
હવે તો તાપભાઈ કોમેન્ટ્રી ચાલુ કરી દો.
હા હા, બધાએ કરવાની કમેન્ટ્રી ચાલુ કરી દેવાની.
સ્માર્ટ બજારે આવી ગયું.
એકાણું પંચોતેર. તો ઓઢવનું સ્માર્ટ બજાર છે અને પીવીઆર ચાલુ થઈ ગયું છે મસ્ત.
સ્માર્ટ બજારે
લગભગ દોઢ વર્ષ જેવું થયું, ખાસો ટાઈમ થયો.
હા, આપણે જ ઓપનિંગ કર્યું હતું.
તે જ કર્યું તું, તારા હાથે જ કરાવ્યું એમ ને?
મુખ્ય અતિથિ, ચીફ ગેસ્ટ.
ઓહો હો, અને અહીંયા તો પુલ બન્યો નહીં ને રહેવા આવી ગયા નહીં. જો રહેવાસીઓ બિનાશરો.
રહેવાસીઓ આવી ગયા છે. કઈ ભાડું ભાડું ભરવું નહીં.
ઓકે ફ્રેન્ડ્સ, મળીએ છીએ પાછા બ્લોગમાં. ફૂલ ટ્રાફિક જામ, હજી તો રોયલ જ પહોંચ્યા છીએ, શરૂઆતમાં ટ્રાફિક મળ્યો.
ખુરશીઓ ગોઠવવાનું કોન્ટ્રાક્ટ લઈ લીધું તો સારું.
અને આ લોકો રોડ બનાવવા આવી ગયા છે, કારણ કે રોડ ઉપર બહુ ખાડા પડી ગયા. જો પેલા સાહેબ વાત કરે છે, અહીંયા બહુ ખાડા પડ્યા છે, બનાવી દો અહીંયા રોડ. પૂછવાનું ના હોય ભાઈ, બનાવી દો. શું કેવું દેવાંગ? જો ડમ્પ આવી ગયું છે ડામરનું પેલું એ ડામચિયું.
આજે એટલે આ હમણાં સુધી જ ચાલશે, એક બે વરસાદ.
એક બે વરસાદે નહીં, આ તો ખાલી બસ સાહેબ આવે છે ને પચીસ તારીખે મોદી સાહેબ, એના માટે છે.
હમ
ના, એમાં મોદીને કોઈ લેવા નહીં, પણ રિંગ રોડનું કામ તો ચાલુ જ છે.
એ તો સાત ફ્લાયઓવર પાસ કર્યા છે ને.
આખી રેલ ગાડી લાવી દીધી જો આ લોકોએ, આખી રેલ ગાડી.
આરસીસી રોડ બનાવે ભાઈ.
છોકરાઓ બિચારા નાના નાના આવી ગયા છે કામ કરવા, એમની હાજરી હશે નાના છોકરાઓની. Creta second generation, first generation, ત્રણે ત્રણ મળી ગયા આજે તો.
કાલે પેલી ગાડી જોઈ હતી,
કઈ
પેલો ભાઈ લઈને આવ્યો હતો.
અમુક વાર તો આ રોડ ઉપર છે ને એસજી હાઈવે જેવી ફિલિંગ થાય, સિંધુ ભવન ને બધી ગાડીઓ ફરતી હોય ને એવી સ્પોટ ટાઈપ બનાવી.
આપણે સ્પોટ ટાઈપ બનાવી છે.
અને હવે તું જો આ રોડ ઉપર છે ને વ્યવસ્થિત ગાડીઓ બધી ફરવા માંડી છે.
હમ
આમ પહેલા નકર મારુતિ ફંટી, વાન, સ્વિફ્ટ,
મેટ્રોનું બસ સ્ટેન્ડ આવી ગયું ભાઈ. આપણે બે
મેટ્રોનું બસ સ્ટેન્ડ,
મેટ્રો નું બસ સ્ટેન્ડ.
બસ સ્ટેન્ડ, મેટ્રોનું બસ સ્ટેન્ડ લાયા ને બાકી નવું લાયા લાયા ભાઈ. મેટ્રોનું બસ સ્ટેન્ડ આવી ગયું છે, મારા પપ્પા એવું કહે છે. તો જેને મેટ્રો બસમાં બેહવું હોય આવી જાઓ.
Metro bus
Metro bus stand. આજનું વાતાવરણ કંઈક અલગ જ છે. ગાડી ચલાવવાની બી મજા આવે છે, ગાડી બેસવાની મજા આવે છે. વાદળા જો કેવા દેખાય છે,
zero zero આઠ મસ્ત નંબર લીધો એણે કીધું.
વ્યૂ મસ્ત આવે છે એકદમ.
તમે ઇંગ્લિશમાં બોલ્યા, અમે ગુજરાતી બોલ્યા. હું ફેર પડે.
તમે જીરો જીરો આઠ.
જીરો જીરો આઠ બોલ્યા, ત્રિપલ જીરો આઠ.
તો તમે શું બોલ્યા તા નહીં?
બાકી તમે ઇંગ્લિશ
અલ્યા બાવા હિન્દી બોલ્યા, બાવા હિન્દી બોલ્યા, એ જીરો જીરો આઠ એટલે બાવા હિન્દી થઈ ગયું ને.
તમે અરે તારી વાત સાચી લે.
તારી તારી વાત સાચી, તારી વાત સાચી. હો ને, હો ને,
હમ
હો ને, તારી વાત સાચી.
સારે ગામા પધની બાપા મા.
અરે હોરન વાગ્યું. તો ફ્રેન્ડ્સ, તમે લોકો આ રોડ ઉપર આવતા જતા હોય તો ધ્યાન રાખવાની, અહીંયા સ્પીડ લિમિટ આપેલી છે. તો અમે જુઓ લગભગ સો સ્પીડે તો જઈએ જ છીએ, કારણ કે અમારે નંબર પ્લેટ છે ને મેમો આવી જ જાય છે. તો આ રોડ પેલો કયો કહેવાય છે, ખેડા જૂનો એક્સપ્રેસ હાઈવે, કઈ ખબર નહીં પડતી. શું કે છે? વડોદરા. અચ્છા, વડોદરા હાઈવે છે, પણ જૂનો હાઈવે કહેવાય છે શોર્ટમાં એમ. પેલા હાઈવે ઉપર બાઈકો ને રિક્ષાને એલાઉડ નથી, આના ઉપર છે, એટલે આનો જૂનો હાઈવે કહે છે બધા, બરાબર? હા, તો આ રોડ ઉપર અમારે લગભગ બે વાર મેમો આવી ગયો છે અને મેમો ભરીએ દીધો છે આપણે. હવે ત્રીજો ના લ્યા નહીં લાવવાનો ભાઈ, નકર મેમા થોડી લાઈ લાઈ કરવાના છે. ભી પડી જાય પછી કોર્ટમાં જતા રહે છે ને એટલે.
ભરવાના નહીં.
દો રહેવા દે, લઈ લે લઈ લે, એસી લઈ લે, સાચું કહું છું. અહીંયા હશે જ, ઊભા જ હશે. હું બ્લોગમાં પણ બતાવું. જો આ રિક્ષો રિક્ષા છે ને એકસો એસી, અરે એકસો એસી ક્યાં, સો સો જાય તો રિક્ષાનો મેમો ના આવે અને આપણો મેમો આપી દે આ લોકો. બસ આટલામાં જ ઊભા હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણે મલાતજ ગામના રોડ ઉપર ચડી ગયા છીએ અને મગફળી લીધી છે આપણે ખાવા.
હવે નાખો ને બહાર.
આ ભાઈ તો ઉપવાસ ના પાડે છે.
ઉઠેલા ગામનું નામ
પપ્પા લોકો જુઓ પાછળ,
ઉઠેલા ગામ.
નજર લાગશે લે, એ તો બતાય નહીં બધાને તું.
હા પાણી કરી દે.
પણ ત્યાં સુધી તો મગફળી જતી રહી હશે બ્લોગ જાય પેલા. તું સમજા.
કે કે જે કેવું હોય કે
હવે માર ખાઈ લીધો, હવે ના મજા આવે.
એટલે કે ને પણ
ગેટ ઉપરથી આ બાટલો પર લેજે નીચે.
આમાં જ
નહીં કેવું કોઈને. આપણે પતી ગયું પતી ગયું,
કોઈ ના કહેવાય માર ખાધો એવું કહેવાય કોઈ. હો, રાત ગઈ બાત ગઈ.
વાત ગઈ વાત ગઈ. તો ફ્રેન્ડ્સ, મલાતજ તમે લોકો આવતા હોય તો જો આ રીતનો રસ્તો છે ત્યાંનો.
ભલા.
કરો હગો.
બહારનો વ્યૂ બહુ ગજબ આવે છે. તો વિશાલને કીધું, એટલે કેમ ઊભું રહી ગયું તું? વિશાલ સનરૂફ ખોલીને મસ્ત વિડીયો ઉતાર લે, ઉતાર
હા હા હા, ક્યાં ખેતરો.
જા ફટાફટ. લો એમ કે નયા નયા નહીં આ રે,
નયા નયા નૈયા રે,
જૂના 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 રે,
જૂના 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 રે.
તું તારું કામ કર.
બકરી ઉડે,
ખર ચકલી ઉડે,
બકરી ના ઉડે, બકરીને ઉડાડવામાં આવે.
બકરો ઉડે, બકરો બકરો ઉડે. તો ફ્રેન્ડ્સ, તમે તમારા નિર્ધારિત સ્થાન ઉપર પહોંચી ગયા છો એવું ગૂગલ પે બોલે છે.
Google pay.
અરે ગૂગલ પે નહીં, પેલું Google map, Google map.
Google map.
બસ અહીંથી અંદર જવાનું છે. આ પહેલો ગેટ નહીં, બીજા ગેટેથી આપણે અંદર જવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ જે રિસોર્ટ દેખાય છે એમાં જવાનું છે આપણે.
લે લે, મારા પચીસ હજાર થી અઠ્યાવીસ હજાર રૂપિયા આવવાના છે એવું કે છે.
બસ અહીંથી અંદર
અરે રિસોર્ટ તો મજબૂત બનાવ્યો.
ફાઈવ સ્ટાર છે ને, છ રિસોર્ટ છ જ લ્યા.
એમ પી કર.
તો ફ્રેન્ડ્સ, આપણે એન્ટ્રી કરી દઈએ, પછી અંદર જઈએ. તો આપણે એન્ટ્રી લઈ લીધી છે અને કંઈક આ રીતનો રિસોર્ટ છે. જુઓ, એ કામ આપણે કરવાનું જ છે ત્યાં આગળ. જો આ બધી વિલા છે અને આ જે બને છે ને એમાં આપણું કામ ચાલે છે. તું તો આવીશ બ્લોગમાં, ચિંતા ના કર.
ફિલ્મ સિટીમાં એવું લાગે છે.
એ ભાઈ, મને આવું કોઈ આવું નહીં, બરોબર? આ તું મને ફેમસ ના કરીશ ખોટો.
વિલા દેખ, આ વિલાનું નામ શું છે? આનું નામ નહીં ખબર આપણને.
તું જ્યાં જવાનું.
ઓ તેરી,
મુંબઈ ફિલ્મ સિટી.
ફિલ્મ સિટીમાં એવું લાગે છે ને.
એવું નથી.
આમાં જવાનું છે આપણે.
આ તો જઈશું.
ચલો હેડો. તો ફ્રેન્ડ્સ, આ રીતે લુક છે, જુઓ વિલાનો બધો.
આ તો સિટી પેલા જવું ને.
આ બધી વિલાઓ છે, દેખાય છે ને? અને આ જો બે જણા શૂટ કરે છે. આને જો જીવડું પકડ્યું છે, જીવતું જીવતું જીવડું.
ક્યાં રે?
અરે, એ ઉડી જ નાખ્યું, પડી ગયું.
અને આમ કોવડી જશે.
પડી ગયું.
આનું હવે આવી રહ્યું છે ભાઈ ગુજરાત.
હા, એવું જ લાગે છે. મોઢું નહીં જો ને, ડોકી કપાઈ ગઈ છે.
મોત મોત માગે છે આ, બીજું કશું.
હમ તે જીવ તો બચાવ્યો પણ કઈ કામનું નહીં.
મોતનો મલાજો રાખો.
તે તે ઉલાળી દીધું.
પાંચ પાંચ સેકન્ડ મૌન.
એને એને ઉલાળ્યું, જીવ બચાવ્યો, એને એને ઉલાળ્યું. આ હા હા, વ્યૂ તો જો બે.
કાઠો કાળજો વાળા.
એટલે ફિટ કરી નાખ્યા.
મજૂરી કરતો માણસ
એ હરખું ફિટ કર.
એ જાતો દેવાંગ ફટાફટ પેલી બાજુ. તું બોર્ડ ખેંચ્યું મારા પપ્પાએ.
બોર્ડ ખેંચ્યું.
જો આ મજૂરી કરતો માણસ જુઓ.
ખેંચું રહ્યું બોર્ડ અંદર. સત્સંગમાં થાળી લઈને ખકડો.
હવે પાઇપલાઇન કરવા આવે, પાઇપલાઇન કર ને.
તારા ઓવર એક્ટિંગ ના પચાસ કાપ.
પચાસ રૂપિયા કાપો ઓવર એક્ટિંગના. તો ફ્રેન્ડ્સ, અમારું કામ ચાલુ થઈ ગયું છે. હવે આ સિસ્ટમ છે ને જે, એ આખી અહીંયા ફિટ થશે. હવે ફિટિંગ થાય ને હું તમને બતાવું હમણાં બ્લોગમાં. કામ પત્યું ને વરસાદ આવ્યો જોરદાર. જો, અરે પેલાનો સિમેન્ટ બધો ઓગળી નહીં જાય. જોરદાર આવે છે વરસાદ.
હવે શું જોવા જઈશું?
હા, જો ને ખાલી અહીંયા. તો ફ્રેન્ડ્સ, આપણે કામ પતાવીને નવરા થઈને નીકળી ગયા છીએ. હવે ભૂખ લાગી છે જોરદાર કડકડતી. આના તો ઉપવાસ જ હોય છે, આખો વર્ષ શ્રાવણ મહિનો જ હોય છે. તો બોડી જુઓ, હે ને, તલ બાર ફરક ના પડે. દર્શને તું આ વિડીયો જોતો હોય તો કમેન્ટ કરજો, બોડીમાં ફરક પડે છે કે નહીં પડતો ભાઈને, ક્યાંથી પડે નહીં.
એ તો સુઈ લગશે આમાં.
તો ફ્રેન્ડ્સ, આ વાતાવરણ કંઈક જોરદાર છે અહીંનું. જુઓ વાદળા જુઓ, ખાલી વાદળા જોરદાર લાગે છે. શું કે દેવાંગ, તું કંઈક કહેતો હતો?
मत सताओ ड्राइवर को, ड्राइवर भी इंसान है। परदेसी हुआ तो क्या हुआ, वतन तो हिंदुस्तान है।
વાહ ભાઈ વાહ, કોણે આ ટ્રકમાં લખ્યું છે?
હમ
જોરદાર ભાઈ.
को उभा रख के दो चा पिला दो।
અને રાજસ્થાનનો છે ભાઈ હો.
ड्राइवर को उभा रख के दो चा पिवड़ा दो।
દો ચા પીવડાજો. તો ફ્રેન્ડ્સ, આપણે નાસ્તો પાણી કરી લીધો છે અને નીકળી ગયા છીએ. તો ફ્રેન્ડ્સ, હવે વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આ વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો એ કમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી બધાને ગુડ બાય. અને ચેનલ ઉપર વ્લોગ કન્ટિન્યુ આવશે તો તમને લોકોને મજા આવે છે કે નહીં એ કમેન્ટ કરો. મળીએ છીએ ફટાફટ એક નવા બ્લોગમાં.